આમ તને મેં કીધું તું, આમ કમ્પ્લીટ દેખાય છે કે એમ કીધું તું. હલો, જય શ્રી રામ દોસ્તો. દોસ્તો, આજે 26મી જાન્યુઆરીનો વિશેષ દિવસ છે અને આજે અત્યારે કેટલા વાગ્યા પૂર્વી?
6.
હા, અત્યારે પૂર્વી કે છે 6 વાગ્યા છે. તો આજે આપણે વહેલા ઉઠી ગયા છે અને આજે મેં એટલા માટે વ્લોગ ઉતાર્યો કે આજે આપણો પ્રજાસત્તાક દિવસ છે, એટલે વિશેષ દિવસ છે. સૌ પ્રથમ મારું કામ છે ગરમ પાણી પીવાનું.
हमला करने जाने वाला।
સવારમાં હમલા કરવા કરે. તો દોસ્તો, મેં સરસ મજાનું નાહી લીધું છે અને હવે આપણે સૌ પ્રથમ કામ તો ભગવાનની પૂજા કરી દઈએ. અને આ બાજુ જુઓ બાળકો, આજે પ્રજાસત્તાક દિવસ છે એટલે બધા સ્કૂલમાં જાય છે. અને ચાલો હું પૂજા કરી દઉં પ્રથમ. અને આજે 26મી જાન્યુઆરી છે, તો આજનો દિવસ વિશેષ દિવસ છે. જુઓ, આ તુલસી માતાને આપણે બે અગરબત્તી લગાવી દઈએ અને એક અગરબત્તી, બે અગરબત્તી આપણે દુકાનની સામે લગાવી દઈએ, જેથી અગરબત્તી અને પૂજા કરવાનું કારણ તો ખાલી ફક્ત ઘરનું વાતાવરણ શુદ્ધ રહે, ઘરની જે આજુબાજુનું વાતાવરણ એ બધું શુદ્ધ રહે એટલા માટે જ પૂજા કરવાનું મહત્ત્વ હોય છે. નહીં તો ભક્તિ તો એવી ભાવથી થાય જે ભગવાનને આપણે હૃદયમાં રાખતા હોય છે. હાજરી. દોસ્તો, આવી રીતે હું દરરોજ મારો દિવસ, સવારનો દિવસ આવો જ હોય છે. પ્રજાસત્તાક દિવસ તો એટલા માટે ઉજવવામાં આવે કે જ્યારે આઝાદી મળી અને પછી જ્યારે સંપૂર્ણ સત્તા, સંપૂર્ણ બાગડોર પ્રજાના હાથમાં સોંપવામાં આવ્યું અને આ દિવસે આપણા સંવિધાનનો અમલ થયો, બંધારણની રચના થઈ અને પછી બંધારણ આ દિવસે અમલ કરવામાં આવ્યું, એટલે પ્રજાસત્તાક દિવસ ઉજવવામાં આવે છે. તો તમે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું એકલું ન ભૂલતા, કારણ કે તમારો સપોર્ટ મળશે તો હું અત્યારે તો અહીંયા ઘરમાં ને ઘરમાં તમે કહેતા હશો કે એક જ લોકેશન પર શૂટ કરે છે, પણ જો પબ્લિક આપણે આવતા વર્ષે જો સબસ્ક્રાઈબો વધી જશે, તમારો ફૂલ સપોર્ટ મળશે તો પબ્લિક રિએક્શન પણ, પબ્લિકમાં જઈને પણ વીડિયો અપલોડ કરીશું, વીડિયો શૂટ કરીશું. પણ પહેલાં તમારે મને સપોર્ટ કરવો પડશે. જુઓ દોસ્તો, આપણા ડોગીભાઈ આવી ગયા છે, તો આપણે એને બિસ્કિટ આપી દઈએ. આપણે એને દરરોજ એક બિસ્કિટ આપતા હોઈએ છીએ. એટલે આ પાછો કેવો માણસ છે કે ચંપલ લઈને જતો રહે કે.
ચંપલથી પહેરવા દેતો એને બે પગમ કોસાય તો મારા પગમ.
ચાલો, આપણે એને બિસ્કિટ આપી દઈએ. દેખો, આ કેવો કરે, દેખો કેવો એ કરે છે. આ બાજુ આવી જા. જો, કૂદ લે, કૂદ, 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 કૂદ. દેખો કેવો નાટક કરે. કૂદ, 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 કૂદ. દેખ કેવો નાટક કરે. લે હાલો ભાઈ. જો, 20 બિસ્કિટ આપી દીધા એને દોસ્તો. જુઓ, ખાય છે હવે. દોસ્તો, આપણે શોર્ટ વીડિયો આજના 26મી જાન્યુઆરીના માટે એક રામ સાધનાના 26મા દિવસ તરીકે જો મેં એક શોર્ટ વીડિયો બનાવ્યો છે. તમે શોર્ટ વિડીયોમાં જોઈ લેજો. વીડિયો પસંદ આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને જુઓ, મેં આવી રીતે આજે એક નાનો શોર્ટ વીડિયો, એક ભક્તિ ગીત નહીં પણ દેશભક્તિ ગીત તરીકે મેં આ વીડિયો શૂટ કર્યો છે. નાનું એવું આજના દિવસ પૂરતું એક સાધના રૂપે આજના દિવસને 26મી જાન્યુઆરી તરીકે શ્રી રામ ભગવાન સાથે ઉજવી છે. તો દોસ્તો, મેં રિપબ્લિક ડેનો ફેશિયલ વીડિયો, શોર્ટ વીડિયો બનાવી દીધો, અપલોડ પણ કરી દીધો છે. તમે ચેનલમાં જઈને જોઈ લેજો. અને હવે આપણે જમીએ, થોડું ખાવાનું ખાઈ લઈએ. બપોરના 12 વાગ્યા છે તો ખાઈ લઈએ. જો, આવા પાપડીનું શાક બનાવ્યું અને બાજરીનો રોટલો. દોસ્તો, જો હું ભગવાનને જમવાનું ધરાવી દઉં. હજી પાણી ધરાવવાનું બાકી છે, તો પાણી, એક હાથમાં મોબાઈલ છે ને એટલે. લોટો કઈ? લોટો કઈ ગયો? પાણી હતું. હે? કઈ? લે, લે, લઈ જા, લઈ જા મોબાઈલ. દોસ્તો, આ લોટો પાણીનો છે. પાણી પણ ભગવાનને પીવાડવું જ પડે ને જમ્યા પછી. તો દોસ્તો, મેં જુઓ પાણી ધરાવી દીધું ભગવાનને અને હવે આપણે જમી લઈએ. તમે વિડીયોમાં બન્યા રહેજો. દોસ્તો, હું જમું છું. દોસ્તો, આપણે આજના દિવસ માટે આટલું રાખીએ. ફરીથી મળીશું નવા વ્લોગમાં. પણ તમે દોસ્તો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને મને સપોર્ટ કરો એવી આશા રાખું છું. હે? શું કે? દહીં હે, દહીં?